ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘમાં ચેરમેન, વાઇસ ચેરમેનની જાહેરાત કરવામાં આવી. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘના ચેરમેન પદે સાભેસિંહ પરમારની નિયુક્તિ, વાઇસ ચેરમેન પદે વિજયભાઈ પટેલના નામની જાહેરાત. પ્રદેશમાંથી આવેલા મેન્ડેટના આધારે ચેરમેન અને વાઇસ ચેરમેનની જાહેરાત. તમામ ડિરેક્ટર્સે સર્વાનુમતે સાભેસિંહ પરમાર, વિજય પટેલને કર્યું સમર્થન. ચેરમેન અને વાઇસ ચેરમેનની જાહેરાત કરવામાં આવી. જે મેન્ડેટ મોકલવામાં આવ્યું હતું તે બાબત બાદ જાહેરાત કરવામાં આવી. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદકના ચેરમેન અને વાઇસ ચેરમેન પદના નામ જાહેર કરી દેવામાં આવ્યા. ચેરમેન પદે સભેસિંહ પરમાર અને વાઇસ ચેરમેન પદે વિજયભાઈ પટેલનું નામ જાહેર કરાયું. પ્રદેશમાંથી મેન્ડેટના આધારે સિલેક્શન કરવામાં આવ્યું. તમામ ડિરેક્ટર્સે મેન્ડેટને મંજૂરી આપી. ચેરમેન અને વાઇસ ચેરમેનની જાહેરાત કરવામાં આવી. જે મેન્ડેટ મોકલવામાં આવ્યું હતું તે બાબત બાદ જાહેરાત કરવામાં આવી. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદકના ચેરમેન અને વાઇસ ચેરમેન પદના નામ જાહેર કરી દેવામાં આવ્યા. ચેરમેન પદે સભેસિંહ પરમાર અને વાઇસ ચેરમેન પદે વિજયભાઈ પટેલનું નામ જાહેર કરાયું. પ્રદેશમાંથી મેન્ડેટના આધારે સિલેક્શન કરવામાં આવ્યું. તમામ ડિરેક્ટર્સે મેન્ડેટને મંજૂરી આપી.